ગુજરાતમાં તાજેતરમાં વરસેલા વરસાદે ગુજરાતમાં વિનાશ વેર્યો છે. ભારે વરસાદને કારણે રાજ્યમાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી. હજુ તો આ પૂરના પાણી ઓસર્યા નથી ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા વધુ એક ચિંતાજનક આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હવે કચ્છમાં સક્રિય થયેલ વાવાઝોડું ઓમાન તરફ ફંટાયું હોવાનું સામે આવ્યું છે. વાવાઝોડાનું જોર ઘટતા ગુજરાત માટે આ રાહતરૂપ સમાચાર સામે આવ્યા છે. વાવાઝોડાનો ખતરો તો ટળી ગયો, પરંતુ ગુજરાતને ફરી વધુ એક વરસાદી સિસ્ટમ ગમરોળશે તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલે સપ્ટેમ્બરની શરૂઆતમાં જ એક મજબૂત સિસ્ટમ ગુજરાતને ગમરોળશે તેવી આગાહી કરી છે. આ સિસ્ટમને કારણે ગુજરાતના અનેક વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અંબાલાલ પટેલ દ્વારા 3થી 10 સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતભરમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે. આ સમય દરમિયાન દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે, તો આ સાથે મધ્ય ગુજરાતના ભાગોમાં અતિભારે વરસાદની શક્યતા છે. તેમાં પંચમહાલના ભાગોમાં ભારે વરસાદની શક્યતા, જ્યારે સૌરાષ્ટ્રના ભાગોમાં અતિભારે વરસાદની શક્યતા છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ હળવોથી ભારે વરસાદ થવાની શક્યતા. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદને કારણે નદીઓમાં પૂર આવવાની શક્યતા છે. નર્મદા નદીના જળસ્તરમાં પણ વધારો થવાની શક્યતા છે. આ સાથે વડોદરા સહિત મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં પણ અતિભારે વરસાદની થી નાની નદીઓમાં પૂરની શક્યતા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.